દોસ્તો, ગઈકાલે ઘણા બધા નામાંકિત કલાકારો વિધાનસભાની મુલાકાતે પહોંચ્યા હતા. એની તસવીરો પણ તમે કદાચ સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈ છે, જેમાં જુદા જુદા કલાકારો વિધાનસભાની મુલાકાતમાં અને પોતે ત્યાં ડાયરો જમાવ્યો હોય એવી વાતો સોશિયલ મીડિયા પર જોવા મળી રહી છે અને એની તસવીરો પણ જોવા મળી રહી છે. ત્યારે દોસ્તો, આ કલાકારો હવે વિધાનસભામાં પહોંચ્યા છે, એમને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ દરેક કલાકારોનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે દોસ્તો, માયાભાઈ આહિરે પણ મીડિયા સમક્ષ કેટલીક વાતો રજૂ કરી હતી, જેની તસવીરો અને પણ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. દોસ્તો, ગીતાબેન રબારીનું પણ ભવ્ય રીતે સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે જ અમે તમને જણાવી દઈએ કે કયા કયા કલાકારો આમાં ઉપસ્થિત રહ્યા હતા અને સાથે એ પણ જણાવીશું કે કયા કયા કલાકારનું સન્માન પણ કરવામાં આવ્યું હતું અને આખરે કયા કયા કલાકારો એમણે ત્યાં વિઝિટ માટે આવ્યા હતા અને પોતે માયાભાઈએ નિવેદન શું આપ્યું હતું. આ તમામ બાબતો વિશે જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. દોસ્તો, સૌપ્રથમ અમે તમને જણાવી દઈએ કે કયા કયા કલાકારો વિધાનસભાની મુલાકાતે પહોંચ્યા હતા. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે, ગુજરાતના નામાંકિત તમામ કલાકારો એટલે કે પછી કિંજલ દવે હોય કે ગીતા રબારી હોય, રાજભા ગઢવી હોય કે પછી kirtidan gadhavi હોય કે આ સાથે જ અનેક નાના મોટા કલાકારો હતા, જેમાં mayabhai ahir પણ હતા. અને આ તમામ કલાકારોએ વિધાનસભામાં ચાલી રહેલી જે પ્રોસેસ હોય છે, જે નિર્ણય પ્રક્રિયા હોય છે, તેનો એક દિવસ માટે આનંદ લીધો હતો અને એમણે આ નિર્ણય પ્રક્રિયાથી વાકેફ થયા હતા. ત્યારે દરેક કલાકારનું આ જે અધિકારી દ્વારા, અધ્યક્ષ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. એની તસવીરો પણ જોઈ શકાય છે, જેમાં અલગ અલગ કલાકારોનું સન્માન પણ થઈ રહ્યું છે. ત્યારે દોસ્તો, આ તસવીરો હાલ સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહી છે. કલાકારો કિંજલ દવે અને ગીતા રબારી, જેઓ બંને મહિલા કલાકારો છે અને આખરે આ એમને ગૌરવ વધાર્યું છે અને ગુજરાત માટે ગૌરવની વાત કહી શકાય કે આ તમામ કલાકારોનું વિધાનસભામાં ભવ્ય રીતે સન્માન થયું. તેઓ ગુજરાતી તરીકે આપણે સૌ ગૌરવ લેવા જેવી બાબત છે, કારણ કે દોસ્તો, આ કલાકારો એ આપણા સાહિત્ય અને જે કાંઈ પણ જે સાહિત્ય છે એમને જીવંત રાખવાનું કામ કરી રહ્યા છે. આ જુદા જુદા કલાકારો દ્વારા વિધાનસભાની મુલાકાત જ્યારે લેવામાં આવી છે ત્યારે આ તસવીરો જોઈ શકાય છે. આ ઉપરાંત માયાભાઈ આહિરે પણ પોતે એક નિવેદન આપ્યું હતું, મીડિયા સમક્ષ એમણે રજૂ કર્યું હતું કે આ પહેલી વખત અમે બધા કલાકારો એકસાથે વિધાનસભાની મુલાકાત લેવા માટે પહોંચ્યા છીએ. આવું પહેલીવાર શક્ય બન્યું છે કે જ્યારે બધા જ કલાકારો એકસાથે વિધાનસભાની મુલાકાતે પહોંચ્યા છે. ત્યારે દોસ્તો, આ તસવીરો સોશિયલ મીડિયા પર તમે જોઈ છે. આ તસવીરોમાં પણ તેઓ આવી જ રીતે ખુલાસો કરતા જોવા મળી રહ્યા છે અને આ તમામ કલાકારો સાથે બેઠા હોય એવી પણ તસવીર જોઈ શકાય છે. ત્યારે દોસ્તો, આપ આ વિશે શું કહેવા માગો છો? દરેક કલાકારો ખૂબ એન્જોય કરતા હોય એવું લાગી રહ્યું છે. ત્યારે આપના વિચારો કોમેન્ટ બોક્સના માધ્યમથી આવકાર્ય છે. કોમેન્ટ બોક્સમાં આપનું મંતવ્ય જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો.